ચલો, હવે એની જેવું બીજું છે હિમ એટલે કે Frost. હિમ એટલે કે Frost, હિમ એટલે કે Frost. તો કે હિમ અને ઝાકળ બનવા માટેના સંજોગો એક સરખા જ છે. જેવી રીતે હિમ બને, જેવી રીતે ઝાકળ બને ને એવી રીતે જ હિમ બને. ઝાકળ કેવી રીતે બનતું હતું? તો કે શિયાળાની લાંબી રાત્રિ હોય, એટલે કે તાપમાન નીચું હોય, એટલે કે ઠંડક વધારે હોય, ખૂબ જ વધારે ઠંડી હોય, હા, ખૂબ જ વધારે ઠંડી હોય, તો ખૂબ જ વધારે ઠંડી હશે તો ત્યારે ભેજ જે છે એ શું થશે? ભેજ વાયુની અંદર છે. ભેજ કોની અંદર છે? વાયુ છે. પણ હવે તાપમાન ખૂબ નીચું છે, ખૂબ નીચું છે, એટલે કે ઠંડી વધારે છે, ઠંડી વધારે છે, તો શું થશે? વાયુનું પ્રવાહીમાં રૂપાંતર થશે અથવા ઘનમાં રૂપાંતર થશે. જો વાયુનું પ્રવાહીમાં રૂપાંતરણ થઈ જશે, વાયુનું પ્રવાહીમાં રૂપાંતરણ થઈ જશે તો એ ઝાકળ બની જશે. પણ વાયુનું જો ઘન જેવું રૂપાંતરણ થઈ જશે તો એ હિમ Frost બની જશે. સમજાણું કે ન સમજાણું? તમે વિચારો, ભેજ ક્યારે બને? ભેજ વાયુ ક્યારે બને? તો કે તાપમાન વધુ હોય ત્યારે, તાપમાન ઊંચું હોય ત્યારે, તાપમાન વધુ હોય, તાપમાન ઊંચું હોય, ગરમી વધુ હોય ત્યારે. જ્યારે આ હિમ ને Frost ને આ બધું ક્યારે બને? તાપમાન નીચું હોય ત્યારે, તાપમાન નીચું હોય ત્યારે, ઠંડી વધારે હોય ત્યારે. બરાબર? આ બંને વસ્તુ એકબીજા કરતાં ઊંધી છે, એ યાદ રાખવાનું. મગજમાં ઇમેજિન કરવાનું એટલે કોન્સેપ્ટ ક્લિયર થાય. હિમ Frost, તો કે હિમ અને ઝાકળ બનવા માટેના સંજોગો એક સમાન છે, પરંતુ કેટલીક વાર શું થાય, ખૂબ જ ઠંડુ પડી જાય એટલે ત્યારે એના સંપર્કમાં આવેલી હવા એટલે કે ભેજ જે છે એ ઝીરો ડિગ્રી કરતાં પણ નીચું જતું રહે, એટલે કે ઠાર બિંદુથી પણ નીચે જતું રહે, એટલે વધારાનો ભેજ ડાયરેક્ટ શેમાં બની જાય? ડાયરેક્ટ ઘન બની જાય, બરફની પત્તી બની જાય, બરફની પત્તી બની જાય, એને હિમ કહેવામાં આવે છે. બરાબર? નીચે જો હિમ જે છે એ જોવા મળે છે. વૃક્ષના પાંદડા ઉપર એક્ઝેક્ટ તમે જોઈ શકો છો કે પહેલાં ઓલામાં શું હતું? તો કે પ્રવાહી હતું, પ્રવાહી ટીપું જોવા મળતું હતું. પરંતુ હવે તો તાપમાન એટલું નીચું જતું રહ્યું, ઠંડક એટલી વધી ગઈ, ઠંડી એટલી ખતરનાક લેવલની જતી રહી કે પાણીનું ટીપું ન બચ્યું નહીં, ડાયરેક્ટ જ બરફ બની ગયો. શું થઈ ગયું? ડાયરેક્ટ જ બરફ બની ગયો. હું તમને એક એક્ઝામ્પલ આપું. કેવું એક્ઝામ્પલ? એકવાર મારે હિમાચલ પ્રદેશ જવાનું થયું હતું, બરાબર? સોરી, હિમાચલ પ્રદેશની ઉત્તરાખંડ, ઉત્તરાખંડ, બરાબર? કેદારકાંઠાનો ટ્રેક હતો, કેદારકાંઠાનો ટ્રેક હતો, બરાબર? આ બધા ટ્રેકને એવું બધું હોય ને, ત્યાં તમે જોજો, ત્યાં જે પાણીની બોટલ એ લોકો વાપરતા હશે ને, એ પાણીની બોટલ ઓલી થર્મસવાળી વાપરતા હશે, થર્મસવાળી, એટલે કે ગરમ પાણી ગરમ ને ગરમ રહે અને ઠંડુ પાણી ઠંડુ ને ઠંડુ રહે. એવું એવું શા માટે? એ મને ત્યાં જઈને ખબર પડી ગઈ. કારણ કે રાતે શું થયું, રાતે મેં પાણીની પ્લાસ્ટિકની બોટલ હતી મારી પાસે, એની અંદર પાણી ભરીને મૂક્યું, સવાર જોયું બરફ હતો. સવારે એ પાણી કેવું થઈ ગયું હતું? બરફ થઈ ગયું હતું. તો આ પ્રક્રિયાને પણ આપણે આની સાથે સરખાવી શકીએ કે આમાં શું થયું કે હિમ બનવાની પ્રક્રિયા થઈ ગઈ ને. રાતે મેં પ્રવાહી મૂક્યું હતું પણ સવારે જોયું તો બરફ થઈ ગયો હતો, બરાબર? અને બીજી વાત કરીએ, એ જ માની લો કે પ્લાસ્ટિકની બોટલની અંદર પાણી ભરીને મૂક્યું, કલાક બે કલાકની અંદર જુઓ તો એ અર્ધ પ્રવાહી સ્વરૂપે જોવા મળે. અર્ધ પ્રવાહી એટલે કે થોડોક બરફ બન્યો હોય અને થોડોક બનવાનો બાકી હોય. તો ઇન શોર્ટ ખ્યાલ આવ્યો કે આ બધું તાપમાન નીચું થવાથી, ઠંડી વધવાથી આ બધી વસ્તુ જોવા મળતી હોય છે. ઝાકળ અને ભેજ બંને એક જ પ્રવૃત્તિ છે. મગજમાં આ જે ચિત્રો આપેલા છે એ ચિત્રોને ફિટ કરી નાખો, મગજમાં એ ચિત્રોની આકૃતિ ફિટ કરી નાખો, એના આધારે વ્યાખ્યાન એ બધું બનાવવાનું અને એના આધારે લખવાનું. સમજાણું કે ન સમજાણું?
ભારતની અંદર વાત કરીએ તો મોસમી આબોહવાના કારણે શિયાળામાં જીરું, ઈસબગુલ, વરિયાળી, તમાકુ, કપાસ આ બધાના પાકો જે છે એમાં આ જે હિમ જે છે, હિમ Frost, એના કારણે નુકસાન થાય છે, નુકસાન થાય છે, બરાબર. મગજમાં ઇમેજિન કરીએ તો ખબર પણ પડે. કઈ રીતે ખબર પડે? આપણે જોયું ઝાકળથી ફાયદો થતો હતો, ઝાકળથી ફાયદો થતો, પણ તમે વિચારો ઝાકળ છે ત્યારનું તાપમાન અને Frost એટલે કે હિમ બન્યો ત્યારનું તાપમાન, બંનેમાંથી વધારે નીચું તાપમાન કોનું હશે? હિમનું તાપમાન જ વધારે નીચે હશે ને, હિમનું જ વધારે નીચું હશે તો જ તો એ શું કહેવાય આપણે,
Incoming call from Marshal Meetesh Mu V C identified by Truecaller.
તો જ તો એ હિમ બન્યો હશે ને, તો જ તે એ હિમ બન્યો હશે, બરાબર. બાકી તો એ હિમ બને જ નહીં, બાકી એ હિમ બને જ નહીં, એટલે હિમનું તાપમાન જે છે એ નીચું હશે. તો તાપમાન ઓર વધુ ને વધુ નીચું જતું, ઝાકળ કરતાં પણ નીચું જતું રહે તો તો એ નુકસાન જ કરશે ને, બરાબર. એટલે નુકસાન આપેલું છે. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, સમજાણું? તો આપણે શું જોયું કે ઝાકળના કારણે જે શિયાળુ પાક જે છે એને ફાયદો થાય છે, જ્યારે Frost હિમના કારણે શું થાય છે? નુકસાન થાય છે. ઓકે.